પણ મિત્રો, આ તો દસ હજાર કરોડ છે જે માત્ર લોલીપોપ છે. આપણે એનાથી એટલે એક વીઘે ત્રણ હજાર રૂપિયાથી શું થવાનું છે? ત્યારે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે તમારા હક અને અધિકારો માટે અમે લડીશું, લડવા અમે તૈયાર છીએ, અમે નિમિત્ત બનીશું. જય જવાન જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર ઈસુદાન ગઢવી. મિત્રો, ખેડૂતોને ચારે બાજુથી માર છે. સરકારની નીતિઓ ખરાબ છે, નેતાઓની નિયત ખરાબ છે. ઉપરથી આપણે રાત દિવસ મહેનત કરીએ અને ઉપર આપણે નીચે ધરતીની જેમ ભગવાન પણ રૂઠે છે. કમોસમી વરસાદ થાય, માની લો કે ત્યાં બચાવીને માલ જો એપીએમસીમાં લઈ જઈએ તો કડદા કરવામાં આવે, ત્યાંથી કટકીઓ કરવામાં આવે, કડ કરવામાં આવે, ચારે બાજુથી લૂંટ ચલાવવામાં આવે છે. ખાતર બિયારણ મોંઘું કરી દીધું. આ બધા પ્રશ્નો છે ને, એ પ્રશ્નો માટે આપણે ધીરે ધીરે એક થઈ રહ્યા છે. ખેડૂત જે ખેડૂત વિરોધી છે એને આ પેટમાં તેલ રેડાયું છે. તમે જુઓ, કડદા પ્રથામાં બોટાદમાં એક થયા હજારો ખેડૂતો, ભલે રાજુ કરપડા પ્રવીણ રામ સહિતના નેતાઓ જેલમાં જવું પડ્યું, પણ ગુજરાતમાં કડદા પ્રથાની ચર્ચા ચાલુ થઈ, ખેડૂતો જાગૃત થયા અને ખેડૂતોએ વિચાર કર્યો કે વાત સાચી છે, આ કડદા પ્રથા બંધ થવા જોઈએ. પછી તમે જુઓ, આપણી માંગોને લઈને કે હેક્ટરે પચાસ હજાર મળવી જોઈએ, રાહત મળવી જોઈએ, ઉદ્યોગપતિઓના દેવા માફ થાય તો અમારા કેમ નહીં, આ બધા મુદ્દાઓને લઈને કિસાન મહાપંચાયત યોજાઈ. એમાં એક લાખથી વધુ ખેડૂતો આવ્યા. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને એક લાખ ખેડૂતો આવ્યા. ઈ ખેડૂતોએ સાબિત કરી દીધું તો સરકારે ઝૂકવું પડ્યું. એક થયા તો એણે ફૂલની તો ફૂલની પાંખડી આપવી પડી. પણ મિત્રો, આ તો દસ હજાર કરોડ છે જે માત્ર લોલીપોપ છે. આપણે એનાથી એટલે એક વીઘે ત્રણ હજાર રૂપિયાથી શું થવાનું છે? ત્યારે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે તમારા હક અને અધિકારો માટે અમે લડીશું, લડવા અમે તૈયાર છીએ, અમે નિમિત્ત બનીશું, પણ જીત ત્યારે જ મળશે જ્યારે આપણે એક થશું. તો પહેલી મહાપંચાયત આવતીકાલે નવ તારીખે ખંભાળિયા વિધાનસભાના ભાણવડ ગામના ત્રણ પાટિયા પાસે, ભાણવડ પાસે ત્રણ પાટિયા પાસે આપણે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. તો સૌ ખેડૂતોને વિનંતી કરું છું, દ્વારકા જિલ્લાના, જામનગર જિલ્લાના, પોરબંદર જિલ્લાના તમામ ખેડૂતો જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને એક થઈ અને એકઠા ખાલી થાવ. ફરીથી ભાજપ સરકારના પેટમાં તેલ રેડાશે. એ લોકો આપણે નહીં આવીએ, એકઠા ન થઈએ, પહોંચીએ નહીં એવા બધાય પ્રયાસ કરશે. પણ મિત્રો, આ યુદ્ધ લાંબુ છે. અમે લડવા માટે તૈયાર છીએ, પણ આપણે જીત ત્યારે જ મળશે જ્યારે આપણે સૌ એકઠા થશું. અને ખેડૂતો માટે આપણે એક નહીં થઈ શકીએ તો આપણે આ જે લૂંટ છે ને ક્યારે બંધ નહીં કરાવી શકીએ. તો મારી વિનંતી છે, આવતીકાલે નવ તારીખે ભાણવડ પાસે ત્રણ પાટિયા પાસે બપોરે ત્રણ થી સાડા ત્રણની વચ્ચે હજારો ખેડૂતો એક થાય અને કિસાન મહાપંચાયતનું આયોજન છે, એમાં ભાગ આપ, હાજરી આપો એવી મારી વિનંતી છે. જય જવાન જય કિસાન. આ કિસાન મહાપંચાયતમાં હું હોઈશ, અમારા ગોપાલભાઈ ઇટાલિયા હશે, અમારા તમામ પ્રદેશના નેતાઓ હશે, ધારાસભ્યો હશે, અમારા આગેવાનો હશે, સાગરભાઈ છે, સામતભાઈ છે, હેમંતભાઈ ખવા છે, બધા આગેવાનો, યુવરાજસિંહ આવશે, રાજુભાઈ સોલંકી આવશે, પરેશ ગોસ્વામીજી આવશે, બધા નેતૃત્વ આવશે, ખેડૂતોનો જે અવાજ ઉઠાવે છે. તો આપ સૌને ફરીથી આમંત્રણ પાઠવું છું. બધા લોકો બે કલાક કામ મૂકીને પણ પધારજો એવી વિનંતી છે. જય જવાન, જય કિસાન.